જો જો.
ભલો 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 ભલો, મારી ભગવાન મેલડી મેલડી. વાહ ભાઈ વાહ. મારી ભગવતી જોગ માયાને
કન્યા આગળ કઈ સુનેલા એને લાવ્યો.
વીર આવશે આવે.
મારી તુજી મારી અને તુજી મારો કાળજો. મારી તુજો મારું માયાનું મંડાણ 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 મંડાણ, મારી મેલડી, મારી મેલડી. મંડાણ મંડાણ મંડાણ, મારી મેલડી, મેલડી. એનું કારણ એ છે કે રાત દિવસ મેલડી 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 કરતા હોય, અમથા નથી મેલડી મેલડી કરતા હો. જ્યારે અમને દુઃખ પડે ને,
શક્તિ નાખો.
એ જ્યારે અમને દુઃખ પડે ને ત્યારે અમને મારી ભગવતી જોગ માયા ભગવા ઝંડાની, મારી કાળી વેલનો વ્યવહાર, મારી કંડિયા વાળી મેલડી.
રેવા દે, એની મસ્તી.
અને ભલામણા કદાચ અમારે કેસ કમાણા થઈ ગયો હોય તો અમે માણસને ભોગી ન શકીએ. પણ સામેવાળા માણસને એટલું તો કેવું કે અમે નહીં આવી, અમે નહીં આવી, પણ અમારા જે બાપ દાદાનો વ્યવહાર છે ને, ઈ મેલડી આવશે હો, મેલડી આવશે હો. મેં નહીં મારા વડવાએ જો તને મુઠ્ઠી કણો કો જમાડ્યો હોય તો એને ખાઈને હરામ કરીશ નહીં, નહીં. મારા નરસિંહ દાદાના વ્યવહારની મારી કંડિયાવાળી મારી મેલડી.
સુનિલ ક્યાં ગયો? આમાં બતાતો નહીં.
હું અહીંયા બેઠો આ ખૂણામાં.
તને નો પવન આવ્યો.
આ ભાઈ બંધ, આ ભાઈ બંધ.
ભીમો.
ધમો ધમો.
એ એવી માતા તો પાવરફુલ રાખજો હો હારે.
ભલામણા એ જ્યારે સંકટ પડે,
હા, લા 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 લા.
હાલો લા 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 લા.
જ્યારે વિપત પડે ને ભાઈ, સાંભળજો ઘડીક, મારી વાત ઉપર ધ્યાન આપજો તો મજા આવશે.
એ ધ્યાન આપો.
એવી માતા તો એક તમારી પાસે રાખજો જ, પણ એ માતા મેલડી જ રાખજો.
મેલડી.
ભલામણા અમારો સંજયભાઈ કે ને કે
આ જોઈ લે.
સમજો જો, હું આમ કરીને બેઠો તો આમ કરી.
મેલડી નામનો હથિયાર તો હારે જ રાખવાનો, બીજો એક કે હથિયાર રાખો કે ન રાખો એ તમારી વાત છે, પણ મેલડી નામનો હથિયાર તો રાખજો.
આમ દેવા, એ દેવા, આમ કરીને બેઠો તો આટી ચડાવી.
જ્યારે જરૂર પડે ને, જ્યારે સંકટ પડે, જ્યારે દુઃખ આવે, એ કોઈ તમારી સામો માતાજીએ કીધું ને કે લાંબી આંગળી કરે ને
પેલા તો આમ બેઠો તો, આમ
એ ભાઈ ઘડીક કામ.
તેથી મેલડીની સામો બે આંગળીની ધાર કરી અને એટલું કહેજે કે માં, આ જગતની માલિકા તારી સિવાય હવે બીજું કોઈ નથી હો.
આમ બે ગયો હવે.
માં, માં, તારી સિવાય હવે બીજું કોઈ છે નહીં. જોજો હો ભગવતી, એને પોગી નહીં એકાય. તેથી મારી મેલડી કે જા જા મારા દીકરા, મારા દીકરા, એ તું નહીં પોગી એક, બાકી તારા વડવાનો વ્યવહાર તો હજી બેઠો છે હો. એ તારા વડવાનો વ્યવહાર હજી મઠની માલપા બેઠો છે કંડીએ. અને ભલામણા જ્યાં સુધી હું કંડીએ બેઠી હોય ત્યાં સુધી જો મારા સોરુડાને કોઈ એ આંગળી સીધે અને પોસાનો હિસાબ ન લાવું ને તેથી દાદા નરસિંહની દેવીને મને ખાજ ખોટ બેઠે હો, મને ખાજ ખોટ બેઠે હો. મારી તારા નામે આ જગતમાં ફરવી, મારી દેવી તારા નામે.
દેવા.
આટલા બધા માણસો બેઠા હોય, એ કોઈને કાયદેસર વ્યવહારમાં મળી હોય, કોઈ આશલાથી રમાડતું હોય, આવો છેલ્લો રાગ થતો હોય, છેલ્લી વેળા હાલતી હોય, અને ભલામણા જો એક એક હુમકો નો આવે ને તો આજ નેજાધારી ગ્રુપની માલપા મારી મેલડી આવી નો આવી કહેવાય હો ભાઈ, આવી નો આવી કહેવાય હો ભાઈ. એ આવી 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 બાપ, આવી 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 બાપ.
મારી ક્યાં જાય, ક્યાં જાય બધા નાના નાના બસડા, તારી સિવાય આ જગતમાં ક્યાં જાય? મારી ક્યાં જાય, ક્યાં જાય નાના નાના બસડા, ક્યાં જાય તારી સિવાય આ જગતમાં કોની આગળ રાખવું રેડે મારી દેવી. મારા વડવાનો એ વાલો વિહામો મારી દેવી. મારા વડવાનો વાલો વિહામો બને મારી મેલડી. અને અમારે જે મને આ તારીખ આપી એવા મંગલ
જયરાજભાઈ કામ નહીં ભાઈ, રહેવા દ્યો.
જય મંગલ સ્ટુડિયો.
બસ હવે સુનિલ.
કારણ કે મારું ગીત
ગીત ગાયું હતું બાબા ડિજિટલની મારી પાસે મેલડી વિના લાડ કોણ લડાવે ભાઈ. હા.
અને
અને ઈ ગીત ગાવું છે અને પછી આપણે છેલ્લા શબ્દની માલિકા આપણે પ્રોગ્રામમાં આપણે વિરામ આપો.
ના પાડે તે તમારું.